અત્યારે વાગી ગયા અગિયાર અને આપણે પહોંચી જાય છે પાટડી. એટલે બે વર્ષ પહેલાં આવ્યા હતા પાટડી વિડીયો શૂટિંગ કરવા માટે, અને આજે મંગળવાર હતો, કીધું લાવો આપણે પણ આજે દર્શન પાછા કરી આવી સ્વામિનારાયણના મંદિરમાં. તો મસ્ત મજાનું લોકેશન છે. લોકેશન જોયું હતું વિડીયોમાં, તો અર્જનભાઈ કે પણ મારે આવવું છે. અર્જનભાઈ વિડીયો આપણો જોયો હતો, તો આપણે તો જોયું હતું, પણ અત્યારે રસ્તા ફેરફાર થઈ જાય ને લોકેશનમાં ગોતી લીધું ને અર્જનભાઈ. તો હાલો, અર્જનભાઈ પણ યુટ્યુબમાં નવી ચેનલ બનાવી છે અને આજથી શરૂઆત કરે છે. પહેલો વિડીયો પડશે પીપળીનો, બીજો વિડીયો પડશે પાટડીનો. તો નવી ચેનલમાં તમે એનું નામ દઈ દીશે. ચેનલ ચેનલ નવી નામ શું નામ?
રામદેવ સ્ટુડિયો ચાલી.
અત્યારે તો રામદેવ સ્ટુડિયો જ છે, પછી નવી ચેનલ બનાવશે, એનું નામ અલગ કરશે. તો હાલો, વિડીયો જોતા રહીજો. માહોલ એવો છે અને કાલે વરસાદ પણ થઈ ગયો, તો ગરમી પણ એવી હતી. તો હવે પાછળનો કેમેરો કરીને તમને પણ મંદિર બતાવું. તો હાલો, આપણે પહોંચી ગયા છીએ પાટડી, મસ્ત મજાના લોકેશનમાં સ્વામિનારાયણના મંદિરે. તમે પણ આવી જાઓ. તો ઘણા સમય પછી આપણે આવ્યા અત્યારે. તો હાલો, ગેટનો શરૂઆત કરી દઈ. અહીંયા વ્લોગ બનાવવાનું વહેલા ચાલુ કર્યું હતું અને અત્યારે પાટડી બજારમાં આવી ગયા છે. તો મસ્ત મજાનું લોકેશન છે, મસ્ત મજાનું મંદિર છે. તો હાલો, તમને પણ વિડીયોમાં બતાવીશ. જુઓ જુઓ, ચાલુ જ રાખ. ત્રીજું પણ ગોઠવેલી છે મસ્તીની, રાતે તો લાઇટ થાય. અહીંયા ઉતારવાના હજી ખેલ આવ્યો ને ત્યારે વિડીયો ઉતારતા ઉતારતા હું મોજડી લઈને ઉપર ચડી ગયો. અહીંયા બૂટ ચંપલ અર્જનભાઈ કાઢવાનું છે. હવે મને યાદ આવી ગયો.
ઉતારી નાખી, એમાં શું? અત્યારે વગાડો થોડોક.
દર્શન જોરદાર. અહીંયા હાથીનું પણ લોકેશન સારું છે, મંદિર કુંજા જેવું મસ્ત લોકેશન સારું, મસ્ત મજાનું મંદિર છે. જો કેમ કે હવે અર્જનભાઈને શૂટિંગ કરવાનું, તો લાવો આપણે પણ કેમેરામેન પાછા બની જાય. જો મસ્ત મજાનું લોકેશન. અહીંયા હાથી ઉપર શરણાઈ વગાડે છે. જો શું?
હા, જોઈએ વાગે, કોપીરાઇટ નો આવે.
હા, નો પણ આના સંગીત રાખ દે ને આપણે.
પણ આ વાળેલું તો જર્સી હાથે કેવું લાગે?
<laughs> હા હા હા, ભાઈ થઈ ગઈ. હમ હમ હાલો, થોડોક સીન દે. આવો. હાલો, પ્રસાદીમાં બાઇકમાં આવી છે ને પ્રસાદી. પાટલી આપણે સ્વામિનારાયણ મંદિરની આરતી થઈ ગઈ અને પ્રસાદી લેવાની મજા આવી ગઈ. બધા જો ઝડપ કરે પ્રસાદી લેવાની. હા, નસીબની વાત છે. તો આમાંથી અડધી પ્રસાદી અર્જુનભાઈ. હાલો હાલો, પાટડી આપણે સ્વામિનારાયણના મંદિરે દર્શન કરવા આવ્યા છે. તમે પણ દર્શન કરી લેજો વિડીયોમાં. અને ચોક્કસ તમારે આવવું હોય તો રૂબરૂ આપણે હળવદ રોડ ઉપર આવી જાઓ, હાઈવે ઉપર પાટડી. તો મસ્ત મજાનું લોકેશન છે, મંદિર પણ સારું છે. આમ જુઓ તમે, એ મંદિર દેખાય અને વાદળા પણ થઈ ગયા છે ને ગરમી પણ છે. તો ફરતો આંટો ફરલાઈ કીધું, જો આ કુંજા જેવા છે ને મંદિર, એટલે મજા આવે. તો હાલો, આપણે વિડીયો શૂટિંગ પણ ચાલુ છે અત્યારે. તો બે વિડીયો શૂટિંગ ચાલુ, એક અર્જુનભાઈનો વિડીયો શૂટિંગ ચાલુ, એક મારો વિડીયો શૂટિંગ ચાલુ. હવે મને એમ થાય છે કે કોની વિડીયો વધારે હાલે એમાં આપણે ચેલેન્જ બનાવશું. મારો વિડીયો હાલે તો ભલે ને એને સપોર્ટ કરજો, નવી ચેનલ બને છે. મસ્ત મજાનું મંદિરનું લોકેશન તમે જોઈ લ્યો. હું તો લોકેશન લોકેશન જ કરું, પણ બીજું
ડબલ સીન આવે.
એવું કેમ?
હા હા, ઓલા હું અહીંયા હતા.
એટલે જ કહું, આમ જો
જોઈને પછી ચાલુ કરે, ખોટું ચાર્જિંગ બગડે.
ચાર્જિંગ એટલે જ હું તને કહેતો આમને ખાલી સીન લઈને હું હું આ બધામાં સંગીત જ મેક દઈશ.
આ ડબલ ડબલ મૂર્તિઓ છે.
આમ જો, વાહ, બેકગ્રાઉન્ડ એવું છે બધા જો મસ્ત થાકી જાય એવું છે. સવાર લગી આપણે સવારથી નાઈન લગી ને તો થોડુંક મોડું થઈ ગયું નહીં અર્જુનભાઈ? આમ જો બેકગ્રાઉન્ડ કેવું.
મસ્ત મજાનું લોકેશન. આ શું કહેવાય અર્જુનભાઈ? કદમનો ઝાડ, એના માથે ભગવાન પણ જો હિંચતા હતા. અને આ શું કહેવાય?
ગોપી.
ગોપીઓ બધી પાણી ભરવા આવી જો.
નાવાનું બકડ્યું.
હા, અહીંયા
તમારે નાવું હશે ને ભાઈ એમાં?
ના નાવું તો નથી, પણ મજા આવે એવું છે. લોકેશન અર્જુનભાઈ જોયા પીના મજા જ આવી જાય. અમે તેદી આવ્યા પણ તેદી ટાઈમ નતો મળ્યો જાજો. જો.